નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તરસાલી વિસ્તારમાં આજે વહેલી સવારે ચાલવા નીકળેલ વૃદ્ધ મહિલાને પાછળથી આવેલ ગાંઠિયાઓએ ગળું દબાવી સોનાની ચેન તોડી આગળ ઊભા રહેલ અન્ય એક બાઇક સવાર ગઠિયા સાથે તે ફરાર થયો હતો. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર તરસાલી વિસ્તારમાં આવેલ રેવા પાર્કમાં રહેતા ઈરાવતી દેવી શર્મા વહેલી સવારે ચાલવા માટે નીકળ્યા હતા. દરમિયાન માધવ પાર્ક પાસે પાછળથી એક ગઠિયાએ તેમનું ગળું દબાવી સોનાની ચેન તોડી તેમને ધક્કો મારી ફેંકી દીધા હતા અને ગઠિયો આગળ બીજા ઊભા રહેલા બાઇક સવાર ગઠિયાની બાઇક ઉપર બેસીને ફરાર થઈ ગયો હતો. આ ઘટના જોઈ દૂરથી એક અન્ય મહિલા દોડી આવી હતી અને ઈશરા દેવીને સામેની દુકાનમાં લઈ જઈ પાણી પીવડાવ્યું હતું અને તેમના પુત્રને આ બનાવ સંદર્ભે જાણ કરી હતી, જેથી તેમનો પૌત્ર સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને ત્વરિત મકરપુરા પોલીસ મથકે જાણ કરતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અછોડાતોડ ફરાર થયેલા અજાણ્યા બાઇક સવાર ગઠિયાઓની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
અમે તરસાલીમાં રહીએ છીએ, રેવા પાર્ક સોસાયટીમાં. સવારે મારી દાદી સાડા છ વાગ્યાની આસપાસ વોકિંગ કરવા જતી હતી, તો ત્યારે બે લોકો બાઇક લઈને આવ્યા અને આગળ ઊભા રહ્યા. એક જણ બાઇક પર હતા અને એક જણ પાછળથી આવીને ગરદન દબાઈને ચેન ખેંચીને ભાગી ગયા. તો દાદી નીચે પડી ગયા. પછી એક માસી, દુકાનવાળી માસી હતી, એ માસી આવીને અમને પાણી પીવડાવીને બેસાડ્યું. પછી મને જાણ કર્યું તો હું અમને લેવા ગયો ત્યાં.
અત્યારે ક્યાં આવ્યા છો તમે?
હા, અત્યારે હું મકરપુરા પોલીસ સ્ટેશનમાં આવ્યો છું. દાદીનું નામ છે ઈશરાવતી દેવી શર્મા.
આશરે કેટલા તોલાની ચેન?
એક તોલાની આસપાસ હતી. રેવા પાર્ક, તરસાલી.
मैं घूमने जाते थे बेटा, घूमने जाते थे।
आपके साथ
हाँ,
तो क्या हुआ आपके साथ में?
मैं तो घूमने जाती थी, पाछे से आकर गर्दन दबा कर के चैन खींच लिया।
कहाँ पर हुआ ये हादसा?
वहाँ कमला पार्क के इधर रेवा पार्क, इधर कमला पार्क, कमला पार्क में हुआ है, नीचे ही उसके झाड़ के नीचे।
कितने लोग थे वो लोग?
वो दो लोग थे।
आप, आपको कुछ लगा है? चोट लगी थी?
हाँ, ये गर्दन दुख रहा है, ये गर्दन दबाया था।
गर्दन दबाया।
हाँ।
उन्हों, उन्होंने कुछ मुंह पे कुछ बांधा हुआ था?
नहीं नहीं, नहीं बांधा था, फूल मुआ था।
खुला मुंह था।
पाछे से आए ना, हम देखा नहीं, पा, पाछे से हमारा गर्दन दबा करके खींचा।
फिर आपने किसको फोन किया?
किसी को नहीं, एक औरत आई, वही मैं के दुकान के पास सुता करके पानी पिलाई और मेरे।